કોણ છે? છે કે કોઈ જવાબ આપવા વાળો? હે? કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે? કેવું અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે? જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
જ્યારે આવે ત્યારે આવું કરે, જ્યારે આજે જતો રહે એક કલાક આવી. જ્યારે આવે ત્યારે
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે.
અમે કામ સવારમાં 10 વાગે બંધ,
અમે કઈ બી જવાના છે નથી. હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ 10 વાગે
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે એક નાના ઘર બનાવવાના, એક બનાવવાનું, બધું બનાવવાનું, લોકોને મારવાના.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ ના, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો.
હા હા.
સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે.
નહીં કશું કશું.
હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું છે તમને કહી દો, પછી થઈ જાય કરી દો.
હા, પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
થઈ ગઈ ફરિયાદ તો દાખલ કરી આપી અમે, આપી દો ચૌધરી સાહેબ, આપી દો કોપી.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી એટલે શું?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી એમ કહું ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? હા હા, પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી ફેમિલીને બોલાવ્યા હતા, પણ આજ સાહેબ એમને બોલાવ્યા બી હતા ફેમિલીને.
કઈ રીતના સપોર્ટ આપો છો તે? ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
હા, નિરંજનભાઈ હતા. એમની આપણે એમને બેસાડ્યા હતા તો કોઈ નથી કે પણ બેસવા કોઈ આવ્યા હતા, અમારી વાત કરી.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એવું હોય તો તમે બેસી જાઓ.
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
છોકરા ભણેલા ગણેલા હું.
કાલ રાત્રે તો લોકાર્પણ કરી છે.
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કંઈ નહોતું.
હા
અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, ભોજો છે.
હમ હમ
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધી.
હવે લીગલ પ્રોસેસની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે?
ના ના,
એટલે તમારી બધી તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
જોઈએ પછી ને જાતી હતા.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
તમારે જો
જવાબદારી છે
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારા વળતરનો પ્રશ્ન છે, એ બી કાલે
મારી વાત સાહેબ, તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનું
શું વળતર કેટલું આપવાનું છે? ડીવાયએસપી સાહેબ, પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાનું જણાવો અમને.
પ્રશાસનમાંથી એમને બોલાવ્યા
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
અમે
હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
100% અને એમને મેક્સિમમ
જેટલું બને એટલું અમે સપોર્ટ
અમે એમના માટે તૈયાર
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
100% આપણે
ડાયરેક્ટ આ જ વાત કરવાની.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ.
આપણે
કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
બોલાવી લઈએ, એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી ઘરના બે આગેવાનો.
અંદર નહીં જવાનું.
ના, ના, અહીંયા બેસવાનું છે.
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા, એની સામે.
તમે આવો, તમે આવો.
ના, એ બોલવું હોય તો તમારે આ જ બોલવાનું, બહાર
ત્રણેય પરિવારમાંથી
તમે ત્રણેય પરિવાર સાથે આવો. ત્રણેય પરિવાર આવો. ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે. આપણે
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના ધારાસભ્ય સાથે.
તમે બોલીને પછી બહાર જતા
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
પછી બોલીને તમે જતા નહીં, પછી અમે નહીં બોલીને એમ કે પછી એમ કહેવાનું તમારું
એની જ વાત કરીએ છીએ. બે બે આગેવાનો બોલાવી આપણે એની જ વાત કરીએ છીએ.
એને જ બોલાવો, આગેવાનોને બોલાવો. એને બોલાવી લીધા.
તમે નવા નવા પ્રોજેક્ટો બનાવો આદિવાસીની જમીન લઈને. આ કશું નહીં, આ કશું નહીં.
તમે આવો, એ છોકરા બે છે ને.
આ હમણાં
આપણે રોહિતભાઈના છોકરાને બોલાવી લો. શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો. બીજા થોડા સાઈડ પર રહેજો.
આ છોકરાને પણ
શૈલેષભાઈનો છોકરો
છોકરાની ઉંમર નાની છે, છોકરી નાની છે,
એમના સાસરે હજી બોલાવવાનું છે.
બરાબર.
ગણાવવાના.
એના માટે બેસી આવો.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા છે કઈ? બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો. હા, બહાર બેસો.
આ બાજુ રૂમ છે.
બીજા બહાર શાંતિથી બહાર બેસો.
અહીંયા એક રૂમ મોટો છે, તો બધા આપણે જેટલા
બધા પરિવારમાં સાથે.
એટલા બધા તો અહીંયા મોટા રૂમમાં જતા રહીએ અને આસિસ્ટન્ટ કલેક્ટર ઓફિસ.
બીજા બહાર આવતા રહો, આગેવાનો એટલે આવો.